Friends, welcome to Meaning in Gujarati channel. Specialization. Specialization શબ્દનો અર્થ વિશેષતા, વિશેષજ્ઞતા, તજજ્ઞતા, વિશિષ્ટ હેતુ માટે યોગ્યતા પ્રાપ્ત કરવી કે હોવી, વિશિષ્ટ ગુણ ઇત્યાદિનો વિકાસ કરવો કે થવો થાય છે. Specialization શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. My sister has done specialization in dermatology. અર્થાત મારી બહેને ડર્મેટોલોજીમાં Specialization કર્યું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The company has gradually focused on its current areas of specialization. અર્થાત કંપનીએ ધીમે ધીમે તેની વિશેષતાના વર્તમાન ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.